મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી. આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું. તૈયારી ન રહ્યો તો માતાજી નામ છે. કરવાનું છે મારે નથી ક્યાં કરવાનું.
દેવાયત ખવડનું કોલ રેકોર્ડિંગ થયા બાદ અત્યારે સોશિયલ મીડિયાની અંદર ટ્રેન્ડિંગ આવ્યું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે વિડીયો બનાવી બનાવીને વાયરલ કરી રહ્યા છે. તેમાંથી જ મિત્રો અત્યારે એક સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. જ્યાં મિત્રો વાત કરીએ તો આગળ તમને બધી જ માહિતી સાથે મિત્રો ઘણા બધા એવા વિડીયો વાયરલ થયા છે જે બતાવવા જઈ છું. જે મિત્રો વાત કરીએ તો તમે સાંભળીને ભાઈ તમારા પગ નીચેથી જમીન સરકી જવાની છે, કારણ કે એવા ફની અંદાજની અંદર મિત્રો વિડીયો બનાવ્યા છે લોકોએ. હવે મિત્રો તમને બધા લોકોની ખબર છે કે મિત્રો જ્યારે ભાઈ દેવાયતભાઈ ખવડનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવી રહ્યા છે ફની અંદાજની અંદર. જે આ મિત્રો વાત કરીએ તો તેમાંથી જ ભાઈ એક ભાઈનો વિડીયો થયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ. જે આ વાત કરીએ તો મોરે મોરો, તમને લોકોને ખબર છે કે મોરે મોરો આ ડાયલોગ દેવાયતભાઈ ખવડે કહ્યું હતું બ્રિજરાજદાન ગઢવીને. પરંતુ મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર આ ડાયલોગ એટલો બધો પ્રિય બની ગયો છે કે હર કોઈ લોક આ ડાયરા આ ડાયલોગ મિત્રો વાત કરીએ તો બોલી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે વિવાદથી ઘેરાયેલા દેવાયતભાઈ ખવડ ક્યાંક ને ક્યાંક વિવાદની અંદર આવતા હોય છે. પરંતુ મિત્રો વાત કરીએ તો આ વખતે જે તેમની સાથે થયું છે, તેમના ડ્રાઈવરની સાથે જે થયું છે, સોશિયલ મીડિયા છે એ મિત્રો આખું હલી ગયું છે, કારણ કે દેવાયતભાઈ ખવડ ઉપર પણ કેસ થઈ ગયો છે અને સામેલાવાળા પક્ષ ઉપર પણ કેસ થઈ ગયો છે. હવે મિત્રો શું સમાધાન થાય છે કે પછી મિત્રો નત નવા ખુલાસાઓ અને વળાંકો આવશે, ઓલરેડી જે પણ જાણકારીઓ મળશે સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલની અંદર તમને જોવા મળવાની છે. તો ભાઈઓ સબસ્ક્રાઈબ પણ કરી દેજો, બાકી વિડીયોને બને એટલો શેર કરી દેવાનું છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે છે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.